હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ બાર માટે તમારું હિન્દીનું જે પેપર છે, તો હિન્દીના board exam બે હજાર છવ્વીસ માટે સ્પેશિયલ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને આઈએમપી નિબંધ. આ પ્રશ્નો એવા હશે જે પાછલી પરીક્ષાઓમાં ઘણી બધી વખત રિપીટ થયા છે અને આ વખતે પણ આવવાની તમારી એક્ઝામમાં શક્યતા સૌથી વધુ રહેશે. તો આ ક્વેશ્ચન જે પણ અહીંયાથી આપવામાં આવે છે તમારે સારી રીતે તૈયાર કરવાના રહેશે અને સારી રીતે તૈયાર કરવા જરૂરી છે, કારણ કે ઘણા બધા ક્વેશ્ચન આમાંથી રિપીટ થયેલા તમારા એક્ઝામ પેપરમાં જોવા મળશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો અને હિન્દી માટેના પાછલા વર્ષના બોર્ડ એક્ઝામના પેપરો સોલ્યુશન સાથે તમને પ્રોવાઈડ કરવામાં આવશે ચેનલ ઉપર. તો એનો વિડીયોઝ પણ ચેનલ ઉપર મળી જશે, તો કોઈ વખત ચેનલની વિઝિટ કરી એ વિડીયો જરૂરથી જોઈ લેજો. આપણે પાંચ માર્ક્સના પ્રશ્નોથી શરૂઆત કરી લઈએ, જે વિભાગ એ અને વિભાગ બીમાં તમારે આવતા હોય છે. પહેલું તો છે કે पंडित अलोपीदीन ने वंशीधर को अपनी जायदाद का स्थायी मैनेजर क्यों नियुक्त किया? સોમા બુઆ का ચરિત્ર ચિત્રણ લખવાનું તમારે છે, જે પાછલી બે એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે બોર્ડ એક્ઝામમાં. सोमा बुआ की पारिवारिक समस्या क्या थी? गांव का पुश्तैनी घर बेचने से लेखक के मन में क्या क्या विचार आए? घर बेचने से माँ को क्यों दुख हो रहा था? सिक्रम का टिकट रद्द होने का क्या रहस्य था? वजीर अली ने कंपनी वकील की हत्या क्यों की? आठवां क्वेश्चन है, वजीर अली एक जाबाज सिपाही था, इस विधान को स्पष्ट कीजिए। भारत के पास कौन सी अनमूल्य विरासत थी, वह अन्यों के पास कैसे चली गई? जन्मदिन के बारे में लेखक के विचार स्पष्ट कीजिए। मेरे राम का मुकुट भीग रहा है, ऐसा लेखक क्यों कहते हैं? विद्या चतुर ने मनोहरपुरी का जीर्णोद्धार क्यों किया? એના નીચે હવે કાવ્યમાંથી જે પ્રશ્નો તમારે પૂછાતા હોય છે, ब्रज में कृष्ण द्वारा होली खेलने का वर्णन कीजिए। कृष्ण के वियोग में गोपियाँ किस प्रकार स्वांग रचेगी और कैसे? बालक भरत की निर्भीकता का वर्णन अपने शब्दों में लिखिए। बालक भरत का लालन पालन कैसे हुआ? कवि सोए हुए साथियों को तड़पती हुई गजल क्यों सुनाना चाहता है? बाढ़ की संभावना गजल का केंद्रवर्ती भाव स्पष्ट કરવાનો છે આપણા શબ્દોમાં। कवि कुसुम के प्रतीक द्वारा क्या संदेश देना चाहता है? सफलता और अमरत्व के बारे में युधिष्ठिर के विचार सविस्तर लिखे। युद्ध के परिणाम में जन्म लेने वाले स्थिति पर अपने विचार स्पष्ट करें। बैरंग चिट्ठी में लिखे दुख दर्द का वर्णन कीजिए, अथवा तो वो આવી શકે કે भावार्थ स्पष्ट करे। दीदी को दिए गए एक रूपक की क्या विशेषता है? એના નીચે મોસ્ટ આઈએમપી નિબંધો, જે પહેલું છે કે युवा धन और मोबाइल, देश के प्रति युवकों का कर्तव्य, हाय रे महंगाई, માતૃપ્રેમ, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા, પ્રદૂષણ એક વિકટ સમસ્યા, જે મોસ્ટ આઈએમપી છે. આત્મનિર્ભર ભારત, આ પણ આવી શકે, મોસ્ટ આઈએમપી નિબંધ છે. એક દેશભક્ત કી આત્મી આત્મકથા. એના નીચે બે માર્ક્સના પ્રશ્નો હવે તમે અહીંયા જોઈ શકો છો. તો એક વખત તમારી બુકમાં તમારે ટીક કરી લેવાના છે, પીડીએફ સ્ક્રોલ કરું એમ. અહીંયા અગિયાર ક્વેશ્ચન પહેલાં આપેલા છે. એની નીચે તમે જોઈ શકો છો પંદર ક્વેશ્ચન સુધી અહીંયા પાઠ તમારે છે એમાંથી લીધેલા છે. તો એ પંદરે પંદર ક્વેશ્ચન ટીક કરી દો. નીચે હવે કાવ્ય જે આવે છે તમારે પદ્ય વિભાગ, તો પદ્ય વિભાગનું ક્વેશ્ચન આપેલા છે. વિડીયો પોઝ કરીને એક વખત ક્વેશ્ચન જે છે તમારે ટીક કરી લેવાના છે. અહીંયા આ પણ ચૌદ આપેલા રહેશે. હવે એના નીચે એક માર્ક્સના પ્રશ્નો છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, આ તૈયાર કરવા ખૂબ જરૂરી છે. અહીંયા જોઈ શકો છો સત્તર પ્રશ્નો અહીંયા આપેલા છે. સત્તરે સત્તર પ્રશ્નો એક એક માર્ક્સના જવાબ સાથે છે, તો તૈયાર કરવાના રહેશે. તમારી બુકમાં એક વખત ટીક કરવાના રહેશે. નીચે પછી અઢારથી લઈ સત્યાવીસ સુધીના ક્વેશ્ચન અહીંયા જે લાસ્ટમાં આપેલા છે, આટલા ક્વેશ્ચન તમારે તૈયાર કરવાના રહેશે એક માર્ક્સ માટે. તો આ હતું મિત્રો હિન્દી માટેનું તમામ આઈએમપી મટીરિયલ. મોટા પ્રશ્નો પણ આપણે જોઈ લીધા અને જે છે નિબંધ પણ જોઈ લીધો. આની સાથે ગ્રામર વિભાગ આવતો હોય છે અને એ તમારે સોલ્વ કરવો ખૂબ જરૂરી છે, અને એના સોલ્યુશન માટે આપણે પેપરો આપવાના છીએ હિન્દીના, તો એનો વિડીયો ચેનલ ઉપર છે, તો એક વખત વિડીયો જોઈ લેજો. એના વડે તમારી હિન્દીના પેપરની સંપૂર્ણ વ્યાકરણની પ્રેક્ટિસ થવાની રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો. મળશે વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.